વરસાદને લઈને એક મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. ઉપરવાસમાં વધુ વરસાદ પડવાના કારણે નર્મદા ડેમમાં પાણીની આવક વધી છે. નર્મદા ડેમની અંદર પાણીની આવક વધી. વધુ વરસાદને પગલે નર્મદા ડેમમાં એક લાખ સત્તર હજાર બસો ને સત્તાવન ક્યુસેક પાણીની આવક છે કે જે નોંધાઈ છે. ડેમની જળ સપાટીનું લેવલ જાળવવા માટે નવ દરવાજા છે કે જેને ખોલવામાં આવ્યા છે. ડેમની જળ સપાટીનું લેવલ જાળવવા નવ દરવાજા અત્યારે ખોલાયા છે, કારણ કે જળસ્તરમાં વધારો થયો છે. અત્યારે હાલની વાત કરીએ તો ડેમની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રણ મીટરે પહોંચી છે. ઉપરવાસમાં પડેલા વધુ વરસાદને પગલે નર્મદા ડેમમાં પાણીની આવક વધી છે. વધુ માહિતી માટે સંવાદદાતા રફીક જોડાય છે. રફીક, ડેમમાં પાણીનું જળસ્તર વધ્યું છે, મહત્વની વાત એ છે કે નવ દરવાજા પણ ખોલવામાં આવ્યા, વિગતો શું?
એ આપને જણાવી દઉં કે છોટાઉદેપુર અને મધ્યપ્રદેશ જે નર્મદાનો કેચમેન્ટ વિસ્તાર છે ઉપરવાસનો, તેમાં વરસાદ પડી રહ્યો છે અને ગઈકાલથી એ કેચમેન્ટ વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડતા જે નર્મદા નદી જે છે વિસ્તારો તેમાં પાણીની આવક વધી છે. મધ્યપ્રદેશમાંથી તો પાણી છોડવામાં આવી જ રહ્યું હતું, પરંતુ છોટાઉદેપુર અને મધ્યપ્રદેશના ભાગોમાં ભારે વરસાદ પડવાથી નર્મદા નદીની જળ સપાટી વધી રહી છે. હાલ નર્મદા જે પાણીની આવક છે નદીમાં ડેમમાંથી એક લાખ સત્તર હજાર બસો સત્તાવન ક્યુસેક, એટલે પાણીની આવક વધતા Narmada dam Narmada control authority દ્વારા વહેલી સવારે દરવાજા ખોલવામાં આવ્યા હતા અને હાલ નવ દરવાજા ખોલીને પાણી ડિસ્ચાર્જ કરવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમની જળ સપાટીનું જે લેવલ છે તેને જાળવી રાખવામાં આવે છે, કારણ કે ગત વર્ષે જે ઘટના બની હતી અને પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી જેને લઈને સરકાર ચોકન્ની રહે છે. ડેમ પૂરેપૂરો ભરવામાં આવતો નથી અને બે ત્રણ મીટર ઓછો રાખીને પાણી ડિસ્ચાર્જ કરી દેવામાં આવે છે, જેનાથી આવનાર દિવસોમાં વધારે પાણી મધ્યપ્રદેશમાંથી છોડવામાં આવે તો પણ ગુજરાતના જે કાંઠાના વિસ્તારો છે નર્મદાના તેને નુકસાન ના થાય. સીધે સીધું ધ્યાન નર્મદા કંટ્રોલ ઓથોરિટી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આના પર રાખી રહ્યા છે. હાલ તો નર્મદા ડેમની જળ સપાટી વધી રહી છે અને નવ દરવાજા ખોલવામાં આવ્યા છે. નદીમાં પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેનાથી નદીનું જળસ્તર પણ ના વધે, લેવલ જાળવી રાખવામાં આવ્યું છે. તબક્કાવાર પાણી છોડવામાં આવતું હોવાથી જે નીચાણવાળા વિસ્તારો છે તેને કોઈ નુકસાન ના થાય. પરંતુ સાથે સાથે અહીંયા મહત્વની બાબત એ છે કે છોટાઉદેપુર જિલ્લાની જે નદીઓ છે તે નદીઓ નર્મદા નદીમાં પડે છે અને નર્મદા નદીમાં મેણ નદી, અશ્વિન નદી અને ઓરસંગ નદી, આમાં બે નદીઓ છોટાઉદેપુર જિલ્લાની મેન ગણાતી અશ્વિન અને મેણ નદીમાં પાણી છે. તેના કારણે એ નર્મદા કાંઠાના વિસ્તારો છે જે કરનારી પાસે આ ત્રિવેણી સંગમમાં નદીઓ ભેગી થાય છે. આ નદીઓ ઉફાન ઉપર છે બંને નદીઓ, અને જેના કારણે નર્મદાની જે ડાઉન સ્ટ્રીપનો ભાગ છે, શિનોર, કરજણ છે, તે વિસ્તારોની અંદર પાણીની સપાટી વધવાની શક્યતાઓ રહેલી છે.
જી રફીક, આભાર જોડાય અને વિગતો જણાવી તે બદલ.